બાબરા નિલકંઠ મહાદેવ મંદિર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા ષષ્ઠીપૂર્તિ સમારોહ કાર્યક્રમ બેઠક યોજવામાં આવેલ હતો, જે બેઠકમાં બાબરાના સમસ્ત હિન્દુ સંગઠનો, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તથા બાબરાના હિન્દુ સમાજના યુવાનો ઉપસ્થિત રહ્યા હતા તથા અમરેલીથી વિશ્વ હિન્દુ પરિષદ અધ્યક્ષ હિતેશભાઈ મહેતા તથા ડો. પંકજભાઈ ત્રિવેદી ઉપસ્થિત રહ્યા હતા અને બેઠકમાં સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરી પ્રાસંગિક ઉદ્બોધન માંગ કાર્યક્રમ માંગ પધારેલા અધિકારીઓનું ફૂલહાર દ્વારા સ્વાગત કરવામાં આવેલ હતું. મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યા બાદ હિતેશભાઈ મહેતા, ડો. પંકજભાઈ ત્રિવેદી દ્વારા આ વિશ્વ હિન્દુ પરિષદ ષષ્ઠીપૂર્તિ સમારોહ કાર્યક્રમનું મહત્વ સમજાવેલ તથા જણાવેલ કે વિશ્વ હિન્દુ પરિષદ સંગઠનના સાઠ વર્ષ પૂર્ણ થયેલ હોય અને હિન્દુ સમાજ અને રાષ્ટ્રહિત માટે વાતોની સમજ આપેલ હતી તથા ગજેન્દ્રભાઈ શેખવાએ તેઓના ઉદ્બોધન માંગ જણાવેલ આગામી સમય માંગ બાબરા શહેર તથા તાલુકાના યુવાનોને સંગઠન માંગ જોડી બજરંગ દળ ત્રિશુલ દીક્ષાનું આયોજન કરવાનું હોય સભ્ય નોંધણી ચાલુ કરવામાં આવેલ હતી તથા આ ટૂંકા સમય માંગ પધારેલા સમસ્ત હિન્દુ સમાજના ભાઈઓ તથા સંગઠનોનો આભાર વ્યક્ત કરેલ હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ઇન્દ્રજીભાઈ ચૌહાણ બજરંગ દળ અધ્યક્ષ બાબરા તથા હરેશભાઈ ધોળકિયા બજરંગ દળ મંત્રી શ્રી બાબરાએ ખૂબ જહેમત ઉઠાવેલ હતી. તારક ચિહ્ન. અહેવાલ વિજય માળી, બાબરા.